માધુપુરા વિસ્તારમાંથી જાહેરમાં જુગાર રમતા લગભગ 8 ઈસમોને માધુપુરા પોલીસે પકડી પાડ્યો છે. સમગ્ર વિગત આપને આપીએ તો માધુપુરા પોલીસ સ્ટેશનના સબ ઇન્સ્પેક્ટર AM ગોહિલને બાતમી મળી હતી કે માધુપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા તેલિયા મિલના એક કમ્પાઉન્ડમાં ખુલ્લી જગ્યામાં લગભગ 8 જેટલા ઈસમો જુગાર રમી રહ્યા છે. ત્યારે બાતમીના આધારે પેટ્રોલ દરમિયાન જ જે આ ટીમ છે તે ત્યાં ઘટના સ્થળે પહોંચે છે અને જુગાર રમતા લગભગ 8 જેટલા લોકોને તાત્કાલિક ધોરણે ત્યાંથી જ પકડી પાડે છે અને જે પત્તાથી જુગાર રમી રહ્યા હતા તે પત્તા સહિત રોકડ રકમ પણ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરે છે. 8 જેટલા ઈસમોને પકડવામાં આવ્યા છે. તેમાંથી લગભગ કેટલાક એક બે લોકો જે છે તે લગભગ દરિયાપુર વિસ્તારના રહેવાસી છે, જ્યારે તે અન્ય જે લોકો છે તે તમામ લોકો માધુપુરા વિસ્તારના જ રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી, AM Gohil disturbed PSI કહી શકાય, અને તેમને બાતમી મળી હતી તે દરમિયાન જ માધુપુરા પોલીસની ટીમ ત્યાં પહોંચી હતી. 8 લોકોને જાહેરમાં જુગાર રમતા ખુલ્લી જગ્યા પરથી પકડી પાડવામાં આવ્યા છે. ચોક્કસથી અત્યારના સમયમાં જુગાર અને દારૂના કિસ્સાઓ યથાવત જોવા મળી રહ્યા છે, પરંતુ પોલીસ પણ તેને રોકવા માટે, તેને નાબૂદ કરવા માટે ક્યાંક ને ક્યાંક ચોક્કસથી કામગીરી કરી રહી છે. ત્યારે આ 8 લોકોને પકડી આગળની વધુ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે કે કેટલા સમયથી રમતા હતા, ક્યારે રમતા હતા, કોણ કોણ આની સાથે જોડાયેલું હતું અને શું આ કેટલીક વખત રમતા હતા કે પછી તમામ વિગત શું છે, તમામ બાબત પોલીસ તપાસનો વિષય બન્યો છે. કેમેરા પર્સન સાથે પ્રેમ ચૌબે, Samay Reports, Ahmedabad.